બધા ઉતારો, બધા ઉતારો, બધા ઉતારો, બધા ઉતારો, એ બધા ઉતારો ને લે. ઉતારો એ, બધા ઉતારો. ઉતારો બધાય.
માની જવાનું બધાય. પોલીસ શું ફાયદો તમારે? તો પછી
હાલો, આ રીતે નો હોય. હાલો, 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 આ રીતે નો હોય. હાલો, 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 હાલો. સાહેબ, આ રીતે નો હોય યાર.
સાહેબ, આવું ના કરો ભાઈ, એવું ના કરો.
તો ભાઈ, અમે કહીએ માનો.
મેહુલભાઈ, મેહુલભાઈ.
હમણાં બધું પાડ દે હમણાં. પરમિશન વગર આ તો બહાર કે
શું ગુનો કર્યો છે?
બતા, પરમિશન બતા.
પરમિશનની વાત નથી.
ના,
અત્યારે કોઈ પાસે ક્યાં પરમિશન નથી. પેલા
આપી દેવાના.
મેહુલભાઈ, હાલે. આય, આય, બેચર.
તો પછી પ્રેમથી કહું છું, પ્રેમથી કહું છું. બે શાંતિથી બેસો. તો પછી
આય, કોઈ નહીં. નહીં, નહીં, મેહુલભાઈ, મેહુલભાઈ, ઓય, બધા બેસો.
કઈ કીધું અમને ખબર છે તમે સપોર્ટમાં.
સાહેબ, તું બોલ, તું નો બોલ, તું નો બોલ.
તને શું કીધું કે છોકરીઓ અલગ બેહો? નહીં, બે અલગ બે હશે.
સમજાઈ ગયું સાહેબ.
તમારા માટે તમને કહ્યું છે.
જેટલા હેરાન થશો એટલા હેરાન થશો.
એ, બેહી જાઓ, એ. બેહી જાઓ. એ, બેહી જાઓ ભાઈ.
હા, તમારો જબરો ન્યાય છે, જબરો ન્યાય છે તમારો. ધમકાવવાના.
બે જાવ ને મિત્ર, ભાઈ.
અમે ગુંડા છીએ, અમે ગુંડા છીએ, અમે ગુંડા છીએ. મારે છે, મારે છે, મારે છે, મારે છે સાહેબ. લઈ જાય છે. બધાને લઈ જાય છે. વિડીયો તમે આશા છો તો ફોન ચલાવો.
ભાઈ, બધા ફોન ચલા દો, ચલો, બધા ફોન આપી દો, બધા ફોન. ડિટેન છે એટલે ફોન પોલીસ લઈ શકે છે, કાયદો છે મારી જોડે.
કાયદો છે?
ભાઈ, છે.
કાયદા પ્રમાણે હાલો ને.
તું પરમિશન લે, તું પરમિશન લે.
એ ભાઈ, બધા બેસી જાઓ નીચે. અમારે વાળી તો જો છેલ્લે. બેસી જાઓ નીચે. જે બેસી જવાનું, બેસી જવાનું હોય.
એક તારું નામ, બે આ બેનનું નામ, બરાબર? બે જણા ઊભા થાવ, ચલો.
સાહેબ, એફઆઈઆર બધાની લખાઈ દઈએ, બધાય તૈયારી એફઆઈઆર લખાવા.
મારા 10 હતા, બધા આવી જશે, મારા બધા નામ નહીં લખવા બેસવાનું.
શેના માટે એમ તો કયો.
તમે વગર પરમિશન અહીંયા આવ્યા છો, આને ખબર છે બધી.
FIR
તું આજે આવ્યો છે?
હા, હું આજે જ આવ્યો.
હા, તો બસ તું આની જોડે સમજી લે.
પણ હું તો ગાડીમાં હતો એટલે હું તો ક્યાંય હતો, મને ત્યાંથી બેસાડ્યો છે.
તું ક્યાંથી આવ્યો છે?
મને બેસાડ્યો છે ત્યાંથી.
તારી નોકરી ક્યાં છે એમ કહી દે મને.
ક્યાં નોકરી મારી ક્યાંય નથી.
તો શેના માટે આવ્યો શેના માટે આવ્યો?
છૂટા કર્યા છે. છૂટા કર્યા છે.
ખેલ સહાયકમાં છો તું?
હા, ખેલ સહાયકમાં હતો, પણ હવે છૂટા કર્યા છે મને.
હા, તો બસ શાંતિથી બેસ. શાંતિથી બેસ.
અને હું ટોળું કર્યું ત્યારે હું હતો ટોળું કરીને આયા ને ત્યારે
શાંતિથી બેસ, હજુ તને કહું છું. હજુ કહું છું, શાંતિથી બેસ. તને ખબર ના હોય તો બોલો નહીં વધારે. કઈ ખબર ના હોય તો બોલીશ નહીં વચ્ચે. બહુ ચાના કારણે કેટલો સપોર્ટ કર્યો છે મેં. રેડિયો આવ્યું છે તે પાછું.
સપોર્ટ કર્યો સાહેબ.
તો બહુ ચાના, બહુ તું આજે આવ્યો છે તો ખબર નથી.
સાહેબ, સપોર્ટ હું તમને બધાને કહું છું, પગે લાગીને કહું છું, મારા ભગવાન, તમને પગે લાગીને કહું છું કે આવી રીતે કોઈ
તો અમે પગે લાગીને કહીએ, શાંતિથી 10 નામ આપી દેવાના.
અમે કાંઈ ગુંડા નથી.
હા, તમે ક્યાં કીધું ગુંડા છે તમે?
અમે કાંઈ ગુંડા નથી. અમે અમારે કોઈ હારે નથી વિરોધ, કોઈ હારે વિરોધ કરવા નથી આયા.
તમારા જે કાર્યવાહી થશે અમારો તમારા વિરોધ અમે પણ તમારા દુશ્મન નથી.
અમે વિરોધ કરવા હા, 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 બોલો.
તું વાત સાંભળ પહેલા. તું સાંભળ. હું તારો વિરોધી છું.
એક એક વાત કરો.
ખબર પડતી નથી ને હેડ્યું આવ્યું છે. આને પૂછ લે પણ.
એ સાહેબ આપણને સપોર્ટ કરે, આપણે જે કઈ કહેવાનું છે ને પીઆઈ સાહેબને કહેવાનું છે.
તો પછી અમે કહીએ 10 નામ આપી દેવાના એટલે આપી દેવાના.
મળીને કહેવાનું. તું સાહેબને અમે એની અમે ના કરી, જે કઈ કહેવાનું છે ને આપણે પીઆઈ સાહેબને કહેવાનું.
હવે પ્રેમથી કહીએ 10 નામ અમને આપી દેવાના એટલે આપી દેવાના. પછી બેસો ને તમે.
ત્યાં સાહેબ આપણને કહે, સાહેબની હારે આપણે રજૂઆત કરી.
અમારો વિષય
બધાને કીધા.
જોઈએ છે. અમને ઉપરથી હુકમ 10 નામ આપી દેવાના એટલે આપી દેવાના શાંતિથી. બીજું કોઈ મગજમારી
પણ એક મિનિટ, એક મિનિટ.
કોઈ લેવા દેવા નથી.
પેલા સાંભળી લો, પેલા સાંભળી લો.
તો પછી
એક મિનિટ, એ. પેલા સાંભળી લો, સાહેબને સાંભળી લો પેલા.
તમે અહીંયા ના કરો ભાઈ, ત્યાં સાહેબ.